હે હું રે રબારી રે પોકરણ ગઢનો. હું રે રબારી રે પોકરણ ગઢનો. ઓ તારું સુમાયું બકરા ઘેટા રબારી રે પોકરણ ગઢનો. હું રે રબારી રે પોકરણ ગઢનો. ઓ ઠાકર મારા છે જીવન જીવતા રબારી રે પોકરણ ગઢનો. લા એ માજો તડકો થઈ ગયો, બે વાગી ગયા, હજુ ઓલો રૂપલો આવ્યો નહીં. હવાના ઇનાન મારા ઢોરા હાસુ છું. માજો છેતરી ગયો મને કે તું પોગાડતા હું લઈને આવું. હવે મારે બોલાવવો જ પડશે. યાદે રતનો બોલાવે રૂપા વીરા આવજે. યાદે આપણા વાડે રતન ભાઈ બોલાવે રૂપા વીરા આવજે.
હાલ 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 હાલ.
હાલો જય બોલો ને.
હાલ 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 હાલ.
એ આજે બકરા સારીને વિરલા થાકી રે ગયો.
એ આજે સડવે ચડીને વિરલાને જાડે વરો. એ તો એનો દેખાય મારો ભાઈ, તો એનો દેખાય રાજુભાઈ. રતનો બોલાવે રૂપલો આવ્યો રે રે. એ આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે રે. એ આયો વીરા રે નારણ મેલ, આયો વીરા રે નારણ મે નો બોલાવે રૂપલો આવ્યો રે. એ ઠકરીમાં દૂરે પડ્યા મારા કામ રે, ધીરમાં દૂરે પડ્યા મારા કામ, રતનો બોલાવે રૂપલો આવ્યો રે રે. જય ઠાકર, જય ઠાકર વીરા.
જય જય ઠાકર ઠાકર ઠાકર.
કા ભાઈ રત્ના,
હાલો તો
અલ્યા તે તો છેતરવાનો
એ કા વળી
હા લઈ લે
હવાનો ભલામણા બે વાગે તડક્યો રેત રેત થઈ ગયો.
તે હું બોલાયો અત્યારે તને આ ખરા તડકે?
આ એટલા બધા ઢોરા હું એકલો હાસુ, અડધા તારા હે.
તો મારા હોતા હે આ તું તે હું બોલાયો મને?
તો તો બા હાસવા ઢોરા હોરા કઈ ગયો ને ઓલું ગીગલું
કોણ કોણ ગીગલો?
લે
હું થોડું થોડું કોઈને
ઘરે કરી દેતો હવે. બોલો આપણું ગીગલું, આપણું નાનું મારું
એટલે ઈ તો પરજાય રખડતો તો ગામમાં,
તે તારે આરે એટલે મેં તારે આરે છે.
એટલે મારી આ નતો ઈ.
તો
આ તો ઈ ગામના પરજાય રખડતો હતો.
ઘરે કરી દે, છૂટો મૂકી દો પકડી બે હાથ થઈ જવાનો. બોલાય બોલાય બોલાય.
એ નહીં આવે હો, એ રિયાણો છે, રિયાણો છે,
અરે નો હમો આવે ન્યાય હમો કીને ન્યાય બોલાય.
પછી આવશે નહીં. તમે બોલાવો તો
મારે કીધે આમ તો ના આવતો, મારે ભેગો ક્યાં રહે છે?
તો એવું હે?
બધા તારી ભેગો જ હોય. હા
જો બોલાવો આવે તો ભલે.
બોલાય બોલાય.
એ યાદે રૂપા કાકા બોલાવે ગીગા બટયાવો રે. એ આવાજે રેતી નારણ મેલયો છે વડી વડલા હે રે કાકા રે બોલાવે ગીગલાયાવો રે.
એ કડપાણીને ખાખરા યા પાણાનો નહીં પાર, પણ વગર દીવે વાળું કરે તો મારા ભોળુડા ભરવાડ. હે ને મોરલિયા માણી રાણી રાધા ને મોરલિયા. ઓ નથી લીધી મોરલી તમારી કાળા કાના, નથી લીધી મોરલી તમારી. ઓ દે દે મોરલિયા વાણી રાણી રાધા, દે દે મોરલિયા. ઓ ગોકુળ ગણાવી મથુરામાં મઢાવી દે દે મોરલિયા. ઓ ભરતી હિરલે ગણાવી રાણી રાધા, દે દે મોરલિયા.
આજે કાકા રે બોલાવે દીકરો આવ્યો રે. એ આવ્યો રે નારણ બેલ, આવ્યો રે નારણ બેલ, કાકા રે બોલાવે દીકરો આવ્યો રે. બોલાવો બોલાયો.
લે ગીગલા, લે તું ક્યાં હતો અત્યાર સુધી?
હા, વાડીએ તો
એટલે આ ગાયું મૂકી ગયો તું?
ના ભાળતા ને ગારો બેઠો આ ઢીસણે
હા, ક્યાં હોયતો? બેઠો બેઠો.
ગારા હાંડિયો બનાવતો વાડીએ
એટલે તું ક્યાં હતો? તું વાડીએ કઈ હતો નહીં, ત્યાં શું કરતો હતો?
કુંડી કુંડી આડે ગારા હાંડિયો બનાવતો
અરે તારા બાપ ગારાણા હાંડિયા નો બનાવાય,
તો ચીના
ગારાણા બનાવાય?
નો થાય
હાંડિયા જેવડો થયો તું ગયો
હશે. હાલો એમ રાખો.
તો ગાયું કેમ નહીં ગયો?
ગાયું નથી ગયો, ડખો હાલે મારે મારા બાપા.
પણ હા, તારા તારા બાપા હે એનો ડખો હાલે, છોકરો એમ કે ડખો હાલે.
હે લે, એનો ડખો.
હા હા ડખો હાલે હે.
તો વાત કર તારે ને,
વાત એમ ન કરું,
તને વાત હોય એ વાત કરે. હાલે આપણે કમ્પ્લેટ.
મન શરમ થાય.
શેની શરમ થાય? આ આપણે બધા એમ કહે છે, બોલ.
ના, શરમ થાય. કહી દઉં,
કહી દે, કહી દે.
હું વાંડો હું, મારી વહુ લાવી
એટલે તારા કાકો આવ્યો તો વાંધો રખડે.
આને આય ભાઈ.
ઈ જ રખડે હોય તારે.
હા હા, ઘરે કરી આય.
હવે આને કઈ ન કરવું, એક એકાદો રૂપિયો આપી દો અને મોકલી દો.
તો રૂપિયો જ નહીં આપણે દઈ દે.
દઈ ગયો ને, દઈ દે નહીં સમજે, એકાદો રૂપિયો આપવા દ્યો.
આય તે આલે કાંઈ કાંઈ ધોરણ કાંઈ.
હાલ હાલ. એ ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા તું જાને રે.
કવલડી તારવા નહીં જવ રૂપા કાકા, કવલડી તારવા નહીં જવ રે.
એ એક એક રૂપિયો આપું ગીગા બટા, ગાવલડી સારવા તું જાને રે.
ઓ ગામના લોકો મને મેણા મારે છે. ઓ રૂપલાનો છોકરો વાંઢો રૂપા કાકા, કવલડી તારવા નહીં જવ રે. ઓ કવલડી તારવા નહીં જવ રૂપા કાકા, કવલડી તારવા નહીં જવ રે. ઓ કવલડી તારવા નહીં જવ રૂપા કાકા, કવલડી તારવા નહીં જવ રે.